જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કારતક વદ એકાદશીનું મહાત્મય, પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. કારતક વદ એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. આ સિવાય તેના બીજા ઘણા બધા નામો છે. તેને ઉત્પત્તિકા, ઉત્પન્ના, વૈતરણી, પ્રાગટ્ય એકાદશી અને કન્યા એકાદશી વગેરે નામોથી સંબોધિત કરવામાં આવે છે. આ એકાદશીના નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે આ દિવસે એકાદશી માતાની ઉત્પત્તિ થઈ હતી. એકાદશી માતા તે દેવી છે અને આ દિવસે એ દેવીની ઉત્પત્તિ થઈ હતી. ભગવાન વિષ્ણુ મૂળ નામના રાક્ષસ સાથે યુદ્ધ કરી રહ્યા હતા અને આ યુદ્ધ એટલું બધું ચાલ્યું હતું કે પછી ભગવાન શ્રી વિષ્ણુ નિંદ્રામાં પોઢી રહ્યા હતા અને એ જ સમયે ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યાની ઉત્પત્તિ થઈ અને આ કન્યા બીજું કોઈ નહીં પરંતુ એકાદશી માતા હતા. જે દિવસે એકાદશી માતા ઉત્પન્ન થયા તે દિવસ હતો કારતક વદ એકાદશીનો. ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ ખૂબ જ પ્રિય છે. સોળ તિથિ છે, સોળમાંથી તેમને જો પ્રિયમાં પ્રિય કોઈ તિથિ હોય તો તે એકાદશીની તિથિ છે. એક વર્ષમાં આપણે ચોવીસ એકાદશી આવે છે. અધિક માસ હોય ત્યારે આપણે છવ્વીસ એકાદશી આવે છે અને આ છવ્વીસે છવ્વીસ એકાદશીનું વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. ઘણા વ્યક્તિઓ એકાદશીનું વ્રત નથી કરતા હોતા અને તેમને એકાદશીના વ્રતની શરૂઆત કરવી હોય છે, તો તમે આ એકાદશીથી તમે એકાદશીના વ્રતની શરૂઆત કરી શકો છો. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આમાં આપણે ભગવાન શ્રી હરિની પૂજા અર્ચના કરવામાં આવે છે, મંત્ર જાપ કરવામાં આવે છે. તો હવે આપણે જાણીશું કે બે હજાર ચોવીસમાં ઉત્પત્તિ એકાદશી છે ક્યારે. આ એકાદશી આપણે છવ્વીસ નવેમ્બર અને મંગળવારના રોજ કરવાની રહેશે અને આ એકાદશીના પારણા આપણે સત્યાવીસ નવેમ્બર અને બુધવારના રોજ બપોરે બેથી ચારની વચ્ચે કરવાના રહેશે. ઉત્પત્તિ એકાદશી ખૂબ જ પુણ્યફળ આપનારી, લાભ આપનારી અને અશ્વમેઘ યજ્ઞનું પુણ્યફળ આપનારી છે. સૌ પ્રથમ તો એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમ પરવારી પછી આપણે પૂજા કરવાની છે. આ પૂજા આપણે ઘરે કરી શકીએ છીએ. ઘરે પૂજા કરવી કઈ રીતે? સૌ પ્રથમ તો આપણે ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ કે છબી આપણે જે ઘરમાં હોય તે આપણે લેવાની છે અને એક બાજોઠ પાથરી તેના ઉપર કોરું કપડું પાથરવાનું છે, લાલ અથવા તો પીળા કલરનો, અને તેના ઉપર ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ કે છબી આપણે જે હોય તેની સ્થાપના કરવાની છે.
જો આપણે લાલો રાખતા હોય તો લાલાને પંચામૃતથી સ્નાન કરાવવું, સરસ વાઘા પહેરાવવા, શ્રૃંગાર કરાવવો અને પછી આપણે તેની સ્થાપના કરવી. સૌપ્રથમ તો ભગવાન શ્રી વિષ્ણુને કંકુથી તિલક કરવું, ચોખા લગાવવા, ચંદનથી તિલક કરવું, ચોખા લગાવવા, અબીલ ગુલાલ લગાવવા, પુષ્પોનો હાર પહેરાવવો, પુષ્પ ચડાવવા. આપણે ગાય માતાના ઘીનો દીવો કરવો અને આ દિવસે દીવો અખંડ અવશ્ય રાખવો. આપણે દીવો પ્રગટાવી પછી જ પૂજાની શરૂઆત કરવી. પછી આપણે પ્રસાદ ધરાવવાનો છે. પ્રસાદમાં આપણે કોઈ પણ મીઠાઈ ધરાવી શકીએ છીએ, દૂધમાંથી બનાવેલી ફળો ધરાવી શકીએ છીએ, ડ્રાયફ્રૂટો ધરાવી શકીએ છીએ. આ દિવસે આપણે કાનાને માખણ અને મિશ્રી અવશ્ય ધરાવવા. કાનાને આપણે માખણ ખૂબ જ પ્રિય છે. જે પણ પ્રસાદ આપણે ધરાવીએ તેમાં આપણે તુલસીના પત્રો અવશ્ય પધરાવવા એટલે મૂકવા. એકાદશીના દિવસે આપણે તુલસી માતાના પાંદ નથી તોડી શકતા. તમારે આગલા દિવસે તોડી અને એક ભીના કપડામાં મૂકી દેવાના, એટલે આપણે બીજા દિવસે તેનો ઉપયોગ કરી શકીએ. આપણે પ્રસાદ ધરાવી પૂજા કરીએ, પરંતુ જો તેમાં તુલસીના પાન ન હોય તો તે પૂજા આપણી અધૂરી છે અને તે પ્રસાદનો ભગવાન શ્રી હરિ સ્વીકાર કરતા નથી. માટે આપણે તુલસી માતાના પત્ર અવશ્ય સાથે રાખવા. હવે આપણે જાણીશું કે એકાદશીનું વ્રત કોણ કરી શકે અને કોણ ન કરી શકે. એકાદશીનું વ્રત એવું છે જે દરેક વ્યક્તિ કરી શકે છે, સ્ત્રી હોય કે પુરુષ, જે પણ કરે તે કરી શકે છે. આઠ વર્ષથી લઈ અને આપણે એંસી વર્ષ સુધી આ વ્રત કરી શકીએ છીએ. કોઈ પણ સગર્ભા સ્ત્રી હોય, નાના બાળકો હોય, વડીલો હોય તો તેમને આ વ્રત ન કરવું જોઈએ. એકાદશીના વ્રતમાં આપણે ઉપવાસ કરવામાં આવે છે, પરંતુ જો તમારું શરીર તમને સાથ ન દેતું હોય તો તમે એકટાણું કરી શકો છો. ઉપવાસનો મતલબ એવું નથી કે આખો દિવસ આપણે ઉપવાસની કોઈ પણ વાનગી બનાવી અને ખા ખા કરી. ઉપવાસનો મતલબ છે ફક્ત આપણે ફળો લેવાના છે અને આપણે લિક્વિડ લેવાનું છે. દૂધ છે, દહીં છે, છાશ છે, કોફી વગેરે, ચા તમે પી શકો છો. કોઈ પણ ફળનું જ્યુસ પણ આપણે પી શકીએ છીએ, લીંબુ શરબત પી શકીએ છીએ. બાકી બીજું કશું જ આમાં ખાવાનું નથી હોતું. પંદર દિવસમાં એકવાર આપણે ઉપવાસ અવશ્ય કરવો જોઈએ. ડૉક્ટરો પણ કહે છે કે પંદર દિવસમાં એક દિવસ આપણે પેટને આરામ આપવો જોઈએ. તો એના માટે આપણે એકાદશીની તિથિ ખૂબ ઉત્તમમાં ઉત્તમ તિથિ છે. અત્યારે હવે એવું થઈ ગયું છે, ફરાળી વસ્તુઓ ખૂબ જ મળે છે. ફરાળી ઢોસા, ફરાળી ઇડલી વગેરે ઘણું બધું મળે છે અને આ બધું ખા ખા કરે છે વ્યક્તિઓ. પરંતુ આવી રીતે એકાદશી આપણે ક્યારે પણ ન રહેવી જોઈએ. આપણે ફક્ત ફળાહાર કરી અને એકાદશી રહેવી જોઈએ. મેં તમને કહ્યું એવી રીતે જો તમારું શરીર તમને સાથ ન દેતું હોય, તમે બીમાર હોય તો તમે એકટાણું કરી શકો છો, પરંતુ આ એકટાણામાં તમારે ભાતનો ઉપયોગ નથી કરવાનો. એકાદશીના દિવસે આપણે ભાત રાંધી પણ નથી શકતા અને ભાત ખાઈ પણ નથી શકતા. આપણા પરિવારના સભ્યોમાં જો બીજા કોઈ એકાદશીનું વ્રત ન કર્યું હોય તો તેમના માટે પણ આપણે ભાત નથી બનાવવાના. આપણે એકાદશીનું વ્રત જ્યારે શરૂ કરીએ ત્યારે સૌપ્રથમ આપણે સવારે સંકલ્પ કરવાનો. તમે જેવી રીતે વ્રત કરવાનો હોય એવી રીતે હાથમાં જળ લઈ અને પછી આપણે સંકલ્પ કરવો અને પછી આપણે વ્રત શરૂ કરવું. સંકલ્પ કર્યા વગર આપણે એકાદશીનું વ્રત અધૂરું ગણવામાં આવે છે.
શ્રીહરિને આપણે પ્રસાદ ધરાવ્યા પછી આપણે આરતી કરવાની છે. આરતી કરી અને આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. એકાદશીના દિવસે તમારે હરતા ફરતા કામ કરતાં કરતાં ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરવા. તમારે માળા કરવી, તમે જેટલી પણ માળા કરી શકો એટલી માળા આપણે કરવી જોઈએ. ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ વગેરે મંત્ર જાપ તમે કરી શકો છો. એકાદશીનું વ્રત આપણે દસમના દિવસે શરૂ થઈ જાય છે. દસમના દિવસે તમારે સાત્વિક ભોજન લેવું, એકદમ હળવું ભોજન લેવું અને સૂર્ય અસ્ત થાય એ પહેલાં તમારે જમી લેવું, પછી જમવું નહીં. આ દિવસે આપણે ખાસ યાદ રાખવાનું કે ન ખાવા જેવી વસ્તુ ન ખાવી જોઈએ અને ન પીવા જેવી વસ્તુ ન પીવી જોઈએ. આ દિવસે આપણે અસત્ય બોલવાનું નથી, કોઈની નિંદા કોટલી કરવાની નથી. બની શકે ત્યાં સુધી આપણે મૌન ધારણ કરવું. મૌન ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. જો આપણે એકાદશીનું વ્રત ન રહ્યા હોય તો પણ આપણે પૂજા કરી શકીએ છીએ, મંત્ર જાપ કરી શકીએ છીએ. પૂજા કરવાથી, મંત્ર જાપ કરવાથી પણ આપણને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે આપણે દાન પુણ્ય અવશ્ય કરવું. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, તેને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો તેને તમે દાન કરો તો તે દાન વધારેમાં વધારે ઉત્તમમાં ઉત્તમ દાન છે. જે વ્યક્તિને જે વસ્તુની જરૂર હોય તે દાન કરવામાં આવે તો તેનું પુણ્યફળ આપણને જલ્દી પ્રાપ્ત થાય છે. આ દિવસે તમે કોઈ ભૂખ્યા વ્યક્તિને જમાડી શકો છો. તરસ્યા હોય તો તેને આપણે પાણી પીવડાવી શકીએ છીએ, પાણીની પરબો બંધાવી શકીએ છીએ, બ્રાહ્મણોને ઘરે બોલાવીને આપણે તેમને જમાડી શકીએ છીએ. આવી રીતે આપણે બ્રહ્મભોજન કરાવી શકીએ છીએ. બ્રાહ્મણને યોગ્ય દાન દક્ષિણા આપી શકીએ છીએ, તેમને કાચું સીધું પણ આપી શકીએ છીએ. આમાં આપણે કોઈ પણ વસ્તુનું દાન કરી શકીએ છીએ. આપણે નાના નાના બાળકોને બોલાવી અને તેમને પણ આપણે ઘરે જમાડી શકીએ છીએ. એકાદશીના દિવસે આપણે મંદિરે અવશ્ય જવું. તમારે ઘરની આજુબાજુ મંદિર હોય તો ત્યાં જઈ અને મંત્ર જાપ કરવા, પૂજા કરવી અને પીપળો હોય તો આપણે પીપળે જળ અવશ્ય ચડાવવું. એકાદશીના દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકીએ છીએ, શ્રીમદ ભાગવદ્ ગીતા વાંચી શકીએ છીએ, કોઈ પણ ધાર્મિક પુસ્તક વાંચી શકીએ છીએ. એકાદશીના વ્રતમાં આપણે જાગરણનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે જાગરણ આપણે અવશ્ય કરવું. જાગરણ દરમિયાન આપણે ભજન કીર્તન કરી શકીએ છીએ, કોઈ પણ ધાર્મિક પુસ્તકો વાંચી શકીએ છીએ, ભગવાન શ્રીહરિના મંત્ર જાપો કરી શકીએ છીએ. એવી રીતે આપણે જાગરણ કરવાનું છે. હવે આપણે ઉત્પત્તિ એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે હે ધનુર્ધર, યુગો પહેલાં સતયુગમાં મરુ નામનો એક વિકરાળ અને મહાપાપી રાક્ષસ હતો. આ રાક્ષસે વાયુ, અગ્નિ, બ્રહ્મ, ઇન્દ્રદેવ, સૂર્યદેવ સહિતના બધા જ દેવોને જીતી લીધા હતા. આ રાક્ષસે સ્વર્ગલોક ઉપર ચડાઈ કરી અને બધા જ દેવોને જીતી લીધા અને આ બધા દેવોને ત્યાંથી કાઢી મૂક્યા. પછી ભગવાન ઇન્દ્ર ભગવાન ભોળાનાથ પાસે ગયા અને ભગવાન ભોળાનાથની વિનંતી કરવા લાગ્યા કે હે ભગવાન ભોળાનાથ, અમને સ્વર્ગલોકમાંથી નીકાળી દેવામાં આવ્યા છે. અમે સ્વર્ગલોકમાંથી નીકળી અને અહીંયા ત્યાં ભટકી રહ્યા છીએ. આ પૃથ્વી ઉપર અમે બિલકુલ નિરાધાર થઈ ગયા છીએ. હે ભગવાન ભોળાનાથ, કૃપા કરી અને આપ અમને કહો કે હવે અમે શું કરીએ, ક્યાં જઈએ? ભગવાન ઇન્દ્રના આ જવાબમાં ભગવાન ભોળાનાથે કહ્યું કે તમે ભગવાન વિષ્ણુ પાસે જાઓ. ઇન્દ્ર તો બધા જ દેવોને લઈ અને શેષ નારાયણ પાસે આવ્યા, ભગવાન વિષ્ણુ પાસે આવ્યા. ભગવાન શ્રીહરિ તો શેષ નાગની સૈયા ઉપર પોઢી રહ્યા હતા. બધા જ દેવો વિષ્ણુ પાસે આવ્યા અને ભગવાન વિષ્ણુને વિનંતી કરવા લાગ્યા કે ગમે તેમ કરી અને અમને આ રાક્ષસની ચુંગાલમાંથી બચાવો. તમે અમને આ રાક્ષસથી બચાવો, આ રાક્ષસની ગુલામીમાંથી અમને બચાવો. આમ કહી બધા જ દેવો પોતાની આપત્તિ વિશે ભગવાન શ્રી હરિને વિનવવા લાગ્યા. આ રાક્ષસને નાશ કરવાની શક્તિ તમે અમને આપો. આ સાંભળી અને ભગવાન વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું કે આ મરુ રાક્ષસ છે કોણ? આ રાક્ષસનો પરિચય તમે મને આપો. ભગવાન શ્રીહરિના આ પ્રશ્નના ઉત્તરમાં ઇન્દ્રએ કહ્યું કે હે ગરુડેશ્વર, તે રાક્ષસ બ્રહ્મના વંશમાં ઉત્પન્ન થયેલા ચંદ્રાવતી નગરીના નાડીજંત નામના વિખ્યાત મહાપાપી રાક્ષસનો પુત્ર છે. મરુ રાક્ષસ તો દેવલોકમાં ઉત્પાત મચાવી રહ્યો છે. આ રાક્ષસે પોતાના બાહુબળ અને તપથી મળેલી સિદ્ધિઓના બળથી ત્રણેય લોકોને પોતાના વશમાં કરી લીધા છે, પોતાના કબજે કરી લીધા છે. આથી અમારે બધા દેવોને તેમના બંદીવાનના સેવકો તરીકે રહેવું પડે છે. ઇન્દ્રના આ બધા કહેવાથી ભગવાન શ્રીહરિએ કહ્યું કે હવે તમે ચિંતાથી મુક્ત થાવ, તમારું દુઃખ દૂર થશે. ભગવાન શ્રીહરિએ કહ્યું કે તમે બધા જ દેવો મારી સાથે ચંદ્રાવતી નગરીમાં આવો. આમ બધા દેવો સાથે ભગવાન શ્રીહરિ ચંદ્રાવતી નગરીમાં પહોંચ્યા. ત્યારે રાક્ષસરાજ મરુ બધા બીજા રાક્ષસો હતા તેની સાથે યુદ્ધ કરી રહ્યો હતો. આ રાક્ષસે તો આ દેવોને જોયા, આ દેવોને જોઈ અને તેને તો પોતાના બીજા બધા રાક્ષસો સાથે યુદ્ધ કરતા હતા તેને પડતા મૂકી અને દેવો તરફ આવ્યો. આ રાક્ષસે તો પોતાના વિવિધ પ્રકારના બધા અસ્ત્રો શસ્ત્રો કાઢ્યા અને દેવો સાથે યુદ્ધ કરવા લાગ્યો. પરંતુ દેવતાઓ તો આ રાક્ષસ સામે યુદ્ધમાં ટકી શક્યા નહીં. બધા દેવતાઓ તો ભયંકર ત્રાસ પોકારી અને ભગવાન શ્રીહરિ પાસે આવ્યા. પછી તો ભગવાન શ્રીહરિ પણ આ રાક્ષસ સાથે યુદ્ધ કરવા લાગ્યા. આ રાક્ષસ અને ભગવાન વિષ્ણુ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. ભગવાન શ્રીહરિએ તો પોતાના સુદર્શન ચક્રને આજ્ઞા આપી અને સુદર્શન ચક્રએ તો હજારો રાક્ષસોનો કચડ ઘાણ કાઢી નાખ્યો. ભગવાન શ્રીહરિ પોતાની ગદા સાથે આ રાક્ષસ સાથે યુદ્ધ કરી રહ્યા હતા. ભગવાન શ્રીહરિ સ્વયં આ રાક્ષસ સાથે યુદ્ધ કરતા હતા, પરંતુ ખબર નહીં કેમ આ રાક્ષસ મરતો ન હતો.
આ રાક્ષસના તપના તેજે અને તેની સિદ્ધિના બળે ભગવાન શ્રીહરિના જેટલા પણ અસ્ત્રો હતા તેની સામે નકામા થઈ જતા હતા. શસ્ત્ર તેની સામે કામ નહોતા કરતા. કેમે કરી અને આ રાક્ષસ જીતાતો ન હતો. અંતે ભગવાન શ્રીહરિ તો યુદ્ધ કરતા કરતા થાકી ગયા અને થોડો આરામ કરવા માટે તે બદ્રિકા આશ્રમ ગયા. ત્યાં અડતાલીસ ગાંવ લાંબી એક દ્વારવાળી હેમભદ્રા નામની ગુફામાં શયન કરવા માટે ભગવાન શ્રીહરિ એમાં પ્રવેશ કર્યો. અને ભગવાન શ્રીહરિએ અર્જુનને કહ્યું કે હે ધનુર્ધર, પછી હું ગુફાની અંદર જઈ અને સૂઈ ગયો. હું જ્યારે યુદ્ધમાંથી નીકળી રહ્યો હતો ત્યારે તે રાક્ષસ પણ મારી પાછળ પાછળ આવતો હતો અને હું ગુફામાં ગયો અને મને સૂતેલો જોઈ અને રાક્ષસે મને મારવાની કોશિશ કરી. મરુ રાક્ષસે તે પોતાનું શસ્ત્ર કાઢ્યું અને આ શસ્ત્રથી ભગવાન શ્રી હરિને મારવા માટે હાથ ઉપાડ્યો અને મનમાં વિચાર કરતો હતો કે આજે હું મારા આ શત્રુને ઊંઘમાં ને ઊંઘમાં ઊંઘાડી દઉં અને હું ભગવાન શ્રી હરિને મારી અને કાયમ માટે હું નિશ્ચિત થઈ જાઉં. અને જેવો આ રાક્ષસ ભગવાન શ્રી હરિને મારવા જાય છે ત્યાં તો એ જ સમયે મારા શરીરમાંથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ. આ કન્યાએ તો દિવ્ય શસ્ત્રો ધારણ કર્યા અને આ મરુ રાક્ષસ સાથે તે યુદ્ધ કરવા લાગી. મરુ રાક્ષસ તો વિચાર કરવા લાગ્યો કે આ સુંદર અને બળવાન કન્યાનો જન્મ ક્યાં થયો હશે, ઉત્પત્તિ ક્યાં થઈ હશે? પછી તો ઘણા સમય સુધી આ મરુ રાક્ષસ અને આ કન્યા વચ્ચે યુદ્ધ ચાલ્યું. પછી તો આ કન્યા ખૂબ જ ક્રોધમાં આવી ક્રોધમાં આવી અને તેના આયુધના ટુકડા ટુકડા કરી નાખ્યા અને તેનો રથ પણ તેને ભાંગી નાખ્યો અને આ રાક્ષસને પોતાના હથિયારો વડે બેભાન બનાવી દીધો. આ તો મહાપાપી રાક્ષસ હતો. થોડી વારમાં તો તે ઊભો થઈ ગયો અને આ રાક્ષસ તો પેલી કન્યાને મારવા માટે દોડ્યો અને ભગવાન શ્રીહરિની પ્રેરણાથી આ કન્યાએ તેનું શિરછેદ કરી નાખ્યો. મરુ રાક્ષસને મરેલો જોઈને તેની સાથે જેટલા પણ રાક્ષસો આવ્યા હતા તે ડરના મારા ભાગી ગયા અને આ બધા રાક્ષસો પાતાળ લોકમાં જઈ અને છુપાઈ ગયા. થોડી વાર પછી ભગવાન શ્રીહરિ નિંદ્રામાંથી જાગી ગયા. તેમને આંખ ઉઘાડી આંખ ઉઘાડી તો તેમને જોયું કે તેમની સામે એક કન્યા બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરતી હોય તેવી રીતે ઊભી હતી. ભગવાન શ્રીહરિએ તો પહેલા મહાભયંકર રાક્ષસને નીચે પૃથ્વી ઉપર પડેલો જોયો, મરેલો જોયો. આ રાક્ષસને મરેલો જોઈને ભગવાન વિષ્ણુએ પેલી કન્યાને પૂછ્યું કે મારા સૂઈ ગયા પછી આ ભયંકર રાક્ષસનો વધ કોઈએ કર્યો? ત્યારે આ કન્યાએ કહ્યું કે હે ભગવાન વિષ્ણુ, આપ પોઢી રહ્યા હતા ત્યારે આ રાક્ષસ તમારી પાસે આવ્યો અને તમને સૂતેલા જ મારી નાખવાની તેમને કોશિશ કરી અને ત્યારે તે ક્ષણે હું તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈ છું, તમારા અંશમાંથી હું ઉત્પન્ન થઈ છું, હું આપના અંશ રૂપે પ્રગટ થઈ છું. મેં જ તમારા અંશ રૂપે પ્રગટ થઈ અને આ અધર્મી અને દુષ્ટ રાક્ષસનો વધ કર્યો છે.
આ કન્યાની આવી વાત સાંભળી અને ભગવાન શ્રી હરિએ કહ્યું કે હે કન્યા, હું આપની ઉપર પ્રસન્ન થયો છું, માટે આપ કોઈ વરદાન માંગો. ત્યારે પેલી કન્યાએ કહ્યું કે જો ભગવાન શ્રી હરિ આપ હકીકતમાં પ્રસન્ન થયા હોય તો આજે કારતક મહિનાની વદ પક્ષની એકાદશી છે અને આજે જ હું ઉત્પન્ન થઈ છું. આપ મને એવું વરદાન આપો કે કોઈ પણ નર નારી એકાદશીના દિવસે મારું વ્રત કરશે તો તે મહાપાપોમાંથી મુક્ત થઈ જશે. આજની એકાદશીના દિવસે જે કોઈ પણ વ્યક્તિ એકટાણું કરે, એટલે કે એક સમય ભોજન કરી મારું વ્રત કરશે, તેને આ વ્રતના અડધા ફળની પ્રાપ્તિ થશે અને તે વ્રત કરનાર જીતેન્દ્રિય બનશે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવપૂર્વક મારું વ્રત કરી અને આપની પૂજા કરશે તો તેને દુર્લભ એવું વૈષ્ણવ સ્થાન પ્રાપ્ત થશે. ઘણા બધા વર્ષો સુધી નાના પ્રકારના સુખો ભોગવે અને તે એકાદશીનું વ્રત કરી તેને બધા જ પાપો નાશ પામશે અને અંતે તેને વૈકુંઠ પ્રાપ્ત થશે. જે કોઈ પણ વ્યક્તિ ભક્તિભાવપૂર્વક એકાદશીનું આખો દિવસ ઉપવાસ કરશે અને રાત્રિના સમયમાં ભોજન કરશે તેને પણ અડધા ફળની પ્રાપ્તિ થશે. આ કન્યાની આ વાત સાંભળી અને ભગવાન શ્રી હરિએ કહ્યું કે તથાસ્તુ. અને ભગવાન શ્રી હરિએ આ કન્યાને કહ્યું, તે જે પણ માંગ્યું છે તે તારા માટે નથી માંગ્યું, તે પરમાર્થ માટે માંગ્યું છે, લોક કલ્યાણ માટે માંગ્યું છે, તે પવિત્ર ભાવે આ વરદાન માંગ્યું છે, માટે હું તને કહું છું તે કહ્યું તે જ પ્રમાણે થશે. આ ત્રિલોકમાં મારા ભક્તો છે, તે મારી પૂજા કરે છે, મને પ્રણામ કરે છે. આજથી આ બધા ભાવિક ભક્તો તારા પણ હશે. આ બધા ભાવિક ભક્તો તારી પૂજા કરશે અને આજથી તારું નામ છે ઉત્પત્તિ એકાદશી. જે પણ કોઈ ભાવિક ભક્તો વ્રત કરી, ઉપવાસ કરી ઉત્પત્તિ એકાદશીની કથા કારતક માસના વદ પક્ષમાં આવતી અગિયારસના દિવસે વ્રત કરી, ઉપવાસ કરી અને કથા સાંભળશે, દિવસે સાંભળશે, રાત્રે જાગરણ કરતી વખતે સાંભળશે, તો તે કરોડો વર્ષો સુધી વિષ્ણુ લોકમાં વાસ કરવાનો અધિકારી બનશે. આમ કહી અને ભગવાન શ્રી હરિ અંતર્ધ્યાન થઈ ગયા. આ હતી કારતક વદ ઉત્પત્તિ એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.